ખાતરને લઈ અને પડતી સમસ્યા મુદ્દે ભારતીય કિસાન સંઘની પત્રકાર પરિષદ. ખાતરની વિતરણ વ્યવસ્થામાં મુશ્કેલી પડતી હોવાની પત્રકાર પરિષદ.
દ્વારા ખાતરની સાથે સાથે બીજું ખાતર પણ ખેડૂતોને અપાતું હોય છે, જે ખેડૂતો માટે બિલકુલ બિનઉપયોગી હોતું હોય છે. એમ છતાં પણ જ્યારે ખેડૂતે ખાતર લેવું હોય ત્યારે એને મજબૂરી વશ આ ખાતર લેવું પડે છે. વર્તમાન ભૂતકાળની અંદર વિધાનસભાની અંદર પણ રાજ્યના કૃષિમંત્રીશ્રીએ ખાતર સાથે અન્ય ખાતર નહીં અપાય એની બાહેંધરી આપી હતી. વર્તમાનમાં પણ કેન્દ્ર સરકારના કેન્દ્ર કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહે પણ લોકસભાની અંદર પણ ખાતરી આપી છે કે ભાઈ ખાતરની સાથે બીજું અન્ય ખાતર નહીં અપાય, પરંતુ આ કંપનીઓ એની મનમાની ચલાવી રહી છે અને હજુ પણ ખાતરની સાથે બંને ખાતરો આપી રહ્યા છે. એ ખૂબ જ નિંદનીય બાબત છે અને વખોડવાલાયક બાબત છે. સરકાર આ બાબતે સરકારશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ એનું નક્કર પરિણામ આવતું નથી. ખાતર મેળવવાની અંદર પણ ખૂબ અનિયમિતતા હોય, લાંબી લાંબી લાઈનો લાગતી હોય એવું પણ વર્તમાનની અંદર જાણવા મળ્યું છે. ક્યાંક બનાસકાંઠાની અંદર તો એગ્રો એસોસિએશને જ્યાં સુધી બીજા અન્ય ખાતરો આપવાનું ચાલુ રાખશે ત્યાં સુધી ખાતરો નહીં ખરીદવાનો પણ નિર્ણય કર્યો છે, જે ખેડૂતો માટે આવનાર સમયની અંદર આત્મઘાતી પુરવાર થશે. જો સમયસર ખાતર નહીં મળે તો ખેડૂતો પોતાની ખેતીની અંદર ઉત્પાદિત થતા પાકની અંદર પણ ઉત્પાદન ઉપર પણ અસર આવશે. ભારતીય કિસાન સંઘ રાષ્ટ્રહિત સર્વોપરી માની અને કામ કરતું હોય છે. ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ પણ ખેડૂતો વળે એ દિશા તરફ સતત પ્રયત્નશીલ છે અને ખેડૂતોને એ દિશા તરફ વાળવાનો પણ પ્રયત્ન ચાલી રહ્યો છે. પરંતુ જ્યાં સુધી પૂર્ણતઃ ખેડૂતો આ બાબતે સંમત ના થાય ત્યાં સુધી ખાતર સરકારે પૂરું પાડવું અને ખેડૂતને મળવું એ ખેડૂતનો હક છે, એ હક ના છીનવાય એ બાબતે વારંવાર સરકારશ્રીને પણ રજૂઆત કરી છે, પણ એનું નક્કર પરિણામ હજુ આવ્યું નથી. સરકાર જે સબસિડાઇઝ ખાતર આપી રહી છે એ ખાતરના કાળા બજાર પણ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. ભૂતકાળની અંદર પણ સરકારને ધ્યાને દોર્યું હતું કે કચ્છ હોય, મહેસાણા હોય, ત્યાં આવી રીતના ખાતરો પકડાયા, ખેડૂતો દ્વારા પકડાવાયા હતા અને કાયદાની ચુંગાલમાંથી ક્યાંક આવા તત્વો બહાર પણ નીકળી ગયા છીએ. તો આપના માધ્યમથી સરકારશ્રીને વિનંતી છે કે આ બાબતે કડક કાયદો બનાવે અને કડક કાર્યવાહી કરે, જેથી ભેળસેળયુક્ત ખાતરો, ભેળસેળયુક્ત દવાઓ પણ બજારની અંદર જે ખેડૂતો એનો ભોગ બની રહ્યા છે, ભોગ બનતા અટકે. સરકારને જો આ બાબતે આગામી સમયની અંદર આ બાબતે કોઈ એક્શન પ્લાન નહીં લે તો હવે ખેડૂતો કંટાળ્યા છે અને ના છૂટકે ખેડૂતો રોડ ઉપર આવશે. એટલે આપણા માધ્યમથી સરકારશ્રીને કડક શબ્દોમાં ચેતવણી સમજે તો ચેતવણી, તંત્ર પણ ચેતવણી સમજે તો ચેતવણી કે ભાઈ આગામી સમયની અંદર આ બાબતે ખૂબ કડક કાર્યવાહી થાય, કંપનીઓ ઉપર પણ ખૂબ નિયંત્રણ આવે કે જેથી ખાતર સાથે અન્ય ખાતરો પણ ના મળે, આપવાની ચેષ્ટા પણ ના કરે, અન્યથા ખેડૂતો રોડ ઉપર આવશે અને એના પરિણામ ખૂબ માઠા આવશે. આપણા માધ્યમથી સર સમાજને પણ વિનંતી છે કે સમાજ પણ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફના ખોરાક તરફ વળે, જેથી આવનાર સમયની અંદર આપણે જે ગુજરાતની અંદર અને અન્ય રાજ્યોની અંદર પણ જે કેન્સર જેવા ભયંકર રોગો પેસ્ટિસાઇડ અને રાસાયણિક ખાતરોના વપરાશથી જે થયા છે એની અંદર પણ કંટ્રોલ આવે. જ્યાં સુધી અમે હરહંમેશ કહીએ છીએ કે જ્યાં સુધી સરકાર અને સમાજ બંને જ્યાં સુધી ખેડૂતોની વારે નહીં આવે ત્યાં સુધી ખેડૂતોનો ઉદ્ધાર થશે નહીં. એટલે આપણા માધ્યમથી સમાજને પણ વિનંતી છે કે ભાઈ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફના જે ખેડૂતો તમારા માટે પ્રયત્ન કરી અને જે ઉત્પાદન કરે છે એનું વેચાણ વધે, એનો એનો વપરાશ વધે, એ દિશા તરફ સમાજ આગળ આવે, જેથી ખેડૂત પણ એ દિશા તરફ વળે. કારણ કે જો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતાં ક્યાંક શરૂઆતના વર્ષે ક્યાંક ઉત્પાદન ઓછું આવે છે, એના અનુસંધાને ખેડૂત એ દિશા તરફ વળતો નથી. ખેડૂત એ જગતનો તાત છે, તો જગતના તાતની વારે આવવું એ સરકાર અને સમાજ બંનેની ફરજ છે. એટલે ફરી આપણા માધ્યમથી સમાજ અને સરકારને વિનંતી કરીએ છીએ કે ખેડૂતોની વારે આવે.
આર કે આર કે કૃષિ મંત્રી કે કેન્દ્ર સરકારમાંથી પૂરતો જથ્થો આવે છે, છતાં ક્યાંક ખાતરની અછત દેખાય છે. તો જે વિતરણ વ્યવસ્થા સહકારી મંડળીઓને આપી છે એ સહકારી મંડળીઓ ક્યાંક ગોબાચાળી કરતી હોય કે કાળાબજાર કરતી હોય એવું લાગે છે?
એ એ વાત સાથે હું ચોક્કસ સંમત છું કે જ્યાં સુધી સરકારી મંડળીને મળેલું ખાતર પ્રાઇવેટ કંપનીઓને જે આપવાની પ્રવૃત્તિ થઈ રહી છે અને જ્યાં જ્યાં પણ ક્યાંક પકડાયા છે ત્યાં સરકારી મંડળીઓ પણ ક્યાંક જવાબદાર છે. એટલે એમને પણ વિનંતી છે કે આ ખેડૂતના હકની વાત છે, એ ખેડૂતનો હક છીનવવો એ પાપ સમાન છે. તો એ પ્રક્રિયાની અંદર આપણે એક ખેડૂત પ્રતિનિધિ છીએ અને એનું પ્રતિનિધિત્વ મંડળીની અંદર કરતા હોઈએ છીએ, તો આ પ્રવૃત્તિથી આપણે લોકોએ પણ બાકાત રહેવું જોઈએ. અન્યથા આગામી સમયની અંદર સરકારશ્રી સમક્ષ ભારતીય કિસાન સંઘે માગણી કરી છે કે કડક કાયદો બનાવી અને આ લોકોને જેલમાં પૂરી દેવા જોઈએ, એ દિશા તરફ પણ કામગીરી સરકારને કરવા આપણા માધ્યમથી વિનંતી છે.
આપણે તો શું આપણે કિસાન સંઘ શું કરવાનું છે આગામી દિવસોની અંદર? કોઈ રજૂઆત, કોઈ સરકાર સમક્ષ મૂકવાના છો મુદ્દાઓ, કોઈ બેઠક કરવાના છો? કારણ કે ખાતરના ભાવ પણ વધ્યા છે, વિપક્ષ પણ સરકારને ઘેરી રહી છે આ બાબતે. બિયારણ અને તમે જે રીતે કહ્યું ખાતરનો મુદ્દો, લોકોની ખેડૂતોની લાઈન પણ ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળી રહી છે, ખાતર પૂરતા પ્રમાણમાં નથી.
મેં કીધું એમ ખાતરની અંદર યુરિયા ખાતર અને ડીએપી ખાતર સરકારે એને કંટ્રોલમાં મૂક્યું છે. બાકીના ખાતરો એમબીએસ પોલિસી બે હજાર દસ જે તે વખતની સરકાર કોંગ્રેસની સરકાર હતી એ વખતે બની હતી, એની અંદર પોટાશ અને જે ફોસ્ફરસ છે એ જ્યારે બજાર ભાવ એનો વધતો હોય છે તો એ બજાર ભાવ કંપની એના પ્રોફિટના આધાર પર વધારતી હોય છે, એનું આ પરિણામ છે. અને અત્યારે જે એનપીકે પોટાશના જે ખાતરો છે એની ઉપર જે ભાવ વધારો થયો છે એને પણ આપણા માધ્યમથી સરકારશ્રીને વિનંતી છે કે પોલિસીની અંદર ફેરફાર કરી આ ખાતરો ઉપર પણ ભાવ નિયંત્રણ કેવી રીતે લાદી શકાય એ દિશા તરફ સરકારે વિચાર કરવો જોઈએ.
આર કે આપે જે અન્ય ખાતરની વાત કરી.
થોડી ચોખવટ કરજો ને, અન્ય ખાતર એટલે પેલું નેનો લિક્વિડની જ વાત છે કે બીજું કોઈ છે?
હા.
નેનો લિક્વિડની સાથે સાથે જ્યારે આમાં પરિસ્થિતિ એવી છે કે જે સિઝનમાં જે ખાતરની જરૂરિયાત હોય એ ખાતર સરકાર આપે તો ખેડૂતોનો કંઈ વાંધો જ હોતો નથી, પણ જ્યારે પોટાશની જરૂર ના હોય તો પોટાશ સાથે યુરિયા સાથે પોટાશ આપે તો શું કરવાનું? અમુક અમુક એરિયાની અંદર જે ખાતરની ડિમાન્ડ હોય એ દિશા તરફ, દાખલા તરીકે અત્યારે બનાસકાંઠાની અંદર પાકનું વાવેતર, બટાકાનું ઉત્પાદનની સિઝન હજુ વાર છે, તો એ એ ત્યાં અત્યારે બીજું અન્ય ખાતર આપે તો ખેડૂતને શું અત્યારે શું ફાયદો? એ ઇન્વેન્ટરી ખેડૂતની પડી રહેતી હોય છે. એટલે સરકારશ્રીને સરકાર અને જે ખાતર વિક્રેતા કંપનીઓ છે એની ઉપર કડક નિયંત્રણ લાદીને ખેડૂત જે માગે દેવું જોઈએ. એક વસ્તુ એનાથી આગળ વિચારણા હેઠળ છે, મધ્યપ્રદેશ સરકારે પણ એ દિશા તરફ વિચારણા હાથ ધરી છે કે જો તમે ગેસનો બાટલો ઘરે આપતા હોય તો ખેતર ઉપર ખેડૂતને ખાતર શા માટે નહીં? ખેડૂતને પણ પોતાના ઘર સુધી ખાતર પ્રોવાઈડ કરો તો તમારું આ કાળા બજાર ઓટોમેટિક બંધ થઈ જશે. મધ્યપ્રદેશ સરકારે આ દિશા તરફ વિચાર કર્યો છે. મેં ગઈકાલે પણ માનનીય કૃષિમંત્રીશ્રીના વાત મૂકી હતી કે ભાઈ આપણે ગુજરાત સરકારે પણ આ દિશા તરફ ખાતર વિક્રેતા કંપનીઓ અને મંડળીઓને આ દિશા તરફ વિચારતા કરવા જોઈએ કે ખાતર સીધું એના ઘરે દેવા જાય, લાંબી લાઇનમાં શેના માટે ઉપર? ખેતી કરવાનો સમય ફિક્સ છે, ખાતરનો વપરાશ ફિક્સ છે, તો શા માટે ખેડૂતને લાઇનમાં ઊભા રહેવું પડે? કેમ આપણે આગોતરું આયોજન કરતા નથી? ક્યાંક અત્યારે હમણાં છેલ્લે અમરેલી જેવા અને બીજા અનેક જિલ્લાઓની અંદર ક્યાંક ખાતર વિક્રેતાઓ ઉપર સરકારશ્રી દ્વારા એક્શન લેવામાં આવ્યા અને કેટલાક લાયસન્સો પણ રદ કરવામાં આવ્યા. એ બાબત આવકાર્યદાયક છે, પરંતુ આ સિઝનથી પહેલાં કરવાના વિષયો હતા એ અત્યારે કર્યા છે, જેથી અત્યારે ખાતરની શોર્ટેજ ઊભી થઈ ગઈ છે. જ્યારે બિન સિઝન, બિન ખેતીની સિઝન આઉટ હોય એ ત્યારે તમે પગલાં લઈને એનું નિયંત્રણ કરો તો એ આવકારદાયક બાબત છે, પણ અત્યારે જ્યારે ખેડૂતને ખાતરની જરૂરિયાત છે અને અત્યારે તમે આવા પગલાં લેશો તો ખેડૂત ક્યાં જશે? આ લાંબી લાઈનો લાગવાનું એક કારણ એ પણ છે, તો એની અંદર પણ ઝડપથી સુધારો આવે અને ખેડૂતને ખાતર મળે. ખેડૂતનો પ્રોફિટ એક ફિક્સ છે, એને મોડ દસ પંદર ટકા પ્રોફિટ થતો હોય છે. હવે જ્યારે એનું ઉત્પાદન ઘટશે ખાતર નહીં મળવાના અભાવે તો એનું નુકસાન કોણ ભરપાઈ કરશે? એનું તો કોઈ સર્વે થતું હોતું નથી. એટલે જ્યારે એના સમયસરના ઇનપુટ્સ ખેડૂતને મળવા જોઈએ. ક્યાંક અત્યારે વીજ કંપનીમાં પણ એવો એક વિષય હમણાં જ ગઈકાલે ધ્યાનમાં આવ્યો છે કે મહીસાગર જિલ્લાની અંદર પણ ક્યાંક વરસાદ ખેંચાવાથી જ્યાં ડાંગર પકવતા ખેડૂતોની ડિમાન્ડ છે કે ભાઈ દસ કલાક વીજળી મળે, તો એ દિશા તરફ પણ સરકારે વિચારવું જોઈએ. દસ કલાક વીજળી ના મળવાથી અથવા પાણી ઓછું મળવાથી ખેડૂતની જે ઉત્પાદન કોસ્ટ ઓછી આવશે એના માટે જવાબદાર કોણ? એટલે આપણા માધ્યમથી સરકાર અને સમાજ બંનેને ફરી ફરી વિનંતી છે કે બંને ખેડૂતની વારે આવે તો જ સરદાર સાહેબનો જે સૂત્ર હતું વિના સહકાર નહીં ઉદ્ધાર, એને આપણે ફળીભૂત કરી શકશું.
આરકે, છેલ્લો સવાલ, કેટલીક જગ્યાએ નેનો લિક્વિડ લેવાની ફરજ પાડવામાં આવે છે.
મેં કીધું એમ એ જ એ જ અગત્યની વાત છે. નેનો યુરિયા જે આપણને સાથે આપે છે, ખેડૂત હજુ એ વાતને સ્વીકારી શકતો નથી. એને ક્યાંક એને છાંટવાની પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે, એને કોસ્ટ મોંઘી પડે છે. તો ક્યાંક ડ્રોન દીદી નામની યોજના પણ સરકાર ચલાવી રહી છે. અત્યારે અત્યારે આવશ્યકતા છે યુરિયા છંટકાવ, યુરિયાનો છંટકાવ કરવાની પણ અત્યારે આવશ્યકતા છે. તો ડ્રોન દીદી યોજનાના અંતર્ગત સામૂહિક છંટકાવ કરવાની પ્રક્રિયા કેમ અત્યારે હાથ ધરાતી નથી? એ દિશા તરફ વિચાર કરીશું તો ઓટોમેટિક ખાતરની લાઈન ઓછી થશે. એટલે યોગ્ય સંકલન, યોગ્ય.